Surat જિલ્લાના માંગરોળ તાલુકામાં દેખરેખના અભાવે પ્રવાસન સ્થળ બણભા ડુંગર વેરાન બન્યું છે. કરોડો રૂપિયાનું પાણી કરવા છતાં વિકાસથી એ વંચિત છે. બણગા બણભા ડુંગરની કેવી છે સ્થિતિ અને કેમ સ્થાનિકોને છે ચિંતા, એ જોઈ લઈએ.
ગુજરાત સરકાર પ્રવાસન સ્થળોનો વિકાસ પાછળ કરોડો રૂપિયા વાપરી રહી છે, પ્રવાસીઓ માટે અવનવી સુવિધાઓ ઊભી કરી રહી છે, ત્યારે બીજી તરફ હરિયાળા ડુંગરોથી ઘેરાયેલો બણભા ડુંગર વેરાન બન્યો છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં આવેલો આ ડુંગર હરવા ફરવાનું સુંદર સ્થળ છે, પરંતુ પ્રવાસન રામ ભરોસે છોડ્યા બાદ ઉજ્જડ બની ગયો છે. ત્યારે ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ ન થતો હોવાથી સ્થાનિકોમાં નારાજગી છે.
રસ્તા ખાડા ટેકરા અત્યારે આ તમે તમારી સમક્ષ છે કે જે તમે ખાડા જુઓ, આટલા નથી પાણીની વ્યવસ્થા, આટલા નથી કોઈ સ્વચ્છતાની વ્યવસ્થા, નથી આટલા દવાખાનાની વ્યવસ્થા, નથી આટલા વીજળીની વ્યવસ્થા. એટલે જે પ્રવાસન વિભાગ આ બાબતમાં ધ્યાન આપે.
ખરેખર એ બસો કરોડની ગ્રાન્ટનો ઉપયોગ થયો ન હોય એવું અત્યારે અમને લાગી રહ્યું છે. છતાં પણ લાગી રહ્યું હોય તો કાગળો પર હોય એવું દેખાય છે, કાગળો પર જ ઉપયોગ થયો છે. ને અહીંયા લોકોને જે આવનાર લોકોને પ્રવાસન ધામ તરીકે આને વિકસાવવામાં આવ્યું છે અને આવનારા લોકોને જે લાભ મળવો જોઈએ એ લાભ મળતો નથી.
બણભા ડુંગર પર જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા છે. બાળકો માટેના રમતગમત સાધનો પણ જર્જરિત હાલતમાં છે, તો સુશોભનની વસ્તુઓ પણ ભંગાર હાલતમાં છે. ત્યારે ફરી રિનોવેશન કરવામાં આવે તો સ્થાનિકોને રોજગારી અને પર્યટકોને એક સારું સ્થળ મળી શકે તેમ છે.
અને અહીંના લોકોને, સ્થાનિક લોકો માટે રોજગારી માટે જે દુકાનો હોવી જોઈએ, જે રીતના એ સગવડો આપવી જોઈએ એ પ્રમાણેનો વ્યવસ્થા નથી અને અહીં શૌચાલયની પણ વ્યવસ્થા નથી. પ્રવાસીઓ આવે છે પરંતુ શૌચાલય માટે એમને ખૂબ તકલીફ પડે છે અને પાણી, પીવાના પાણી માટે.
અને પ્રકૃતિનો લાભ લેવા માટે હજારોની સંખ્યામાં સુરતથી આખા ગુજરાતમાંથી લોકો આવી રહ્યા છે અને મિની સાપુતારા તરીકે આ ઓળખ ઊભી થઈ રહી છે. આવા સમયે સરકારે ફેઝ ટુ નો અમલ કરી અહીંયા સુવિધા વધારવી જોઈએ, જેથી કરીને ઓગણીસા સો ટકા સંપૂર્ણ આદિવાસી વસ્તી ધરાવતા ગામના લોકોને રોજગારીનો લાભ મળી શકે એમ છે.
દર વર્ષે પ્રજાના ટેક્સના કરોડો રૂપિયા ગ્રાન્ટમાં વાપરવાની વાતો થાય છે, પરંતુ નરી વાસ્તવિકતા કંઈ અલગ જ છે. ત્યારે હવે તો પ્રશ્નો ઉઠી રહ્યા છે કે શું બધા કામો માત્ર ચોપડે જ થાય છે? અને પ્રવાસન વિભાગે આવા કેટલા પર્યટન સ્થળો છે કે જે બધા માવજતના અભાવે ખંડેર બનાવી દીધા છે? માંગરોળના રાતોટીથી મહેન્દ્ર પટેલનો રિપોર્ટ, tv thirteen Gujarat.